નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. કોંગ્રેસમાં કમઠાણને લઈ અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે અને આ કોંગ્રેસ માટે કહી શકાય કે સૌથી મોટા અત્યારના હાલના ચિંતાજનક સમાચાર છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું છે. જે ચર્ચાઓ જોવા મળતી હતી આખરે તે વાત અહીંયા સાચી પડતી જોવા મળી અને આજે ચિરાગ પટેલે રાજીનામું સોંપી દીધું છે. ત્યારે હવે આગળ શું થાય છે તે જોવું મહત્વપૂર્ણ રહેશે, પરંતુ આ બધાથી અહીંયા આ વાત અટકતી નથી, કારણ કે હજી પણ કેટલાક ધારાસભ્ય રાજીનામા આપે કોંગ્રેસમાંથી તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીમાંથી પણ કેટલાક ધારાસભ્ય રાજીનામું આપે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. ભૂપત ભાયાણીએ તો રાજીનામું આપી દીધું છે, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી પણ એક ધારાસભ્ય હજી પણ રાજીનામું આપી શકે છે. તો આ સાથે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં ચિરાગ પટેલથી આ સિલસિલો અટકતો જોવા નથી મળી રહ્યો. ગુજરાત કોંગ્રેસ માટે હજી પણ આવનારા દિવસો કહી શકાય કે ભારે સાબિત થઈ શકે છે, એટલા માટે કારણ કે માત્ર એક તો સત્તર બેઠકો પર ગુજરાત કોંગ્રેસ સમેટાઈ ગઈ હતી અને એમાં પણ હવે એક ધારાસભ્યએ કોંગ્રેસથી અંતર બનાવી લીધું છે. ત્યારે હવે મહત્વની બાબત એ છે કે બીજા કેટલાક ધારાસભ્ય પણ રાજીનામા આપે તેવી ચર્ચાઓ છે. તો કોંગ્રેસ પર ચિરાગ પટેલનો સૌથી મોટો આરોપ છે. કોંગ્રેસમાં કેટલાક સાથી ગુંગળામણ અનુભવતા હોવાની વાત પણ ચિરાગ પટેલે કરી છે. ચિરાગ પટેલની આ સૌથી મોટી વાત સામે આવી છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે, ત્યારે ચિરાગ પટેલે કહ્યું છે કે કોંગ્રેસમાં કેટલાક નેતાઓ ગુંગળામણ સાબિત કરે છે. કેન્દ્રના કોંગ્રેસના નેતા એસી ચેમ્બરમાંથી બહાર નથી આવતા. કોંગ્રેસ વર્ષો પહેલા હીરો હતી, આજે ઝીરો જોવા મળી રહી છે. ચિરાગ પટેલનું સૌથી મોટું નિવેદન રાજીનામું આપ્યા બાદ સામે આવ્યું છે. કોંગ્રેસ પર ચિરાગ પટેલનો સૌથી મોટો આરોપ છે કે કોંગ્રેસમાં કેટલાક નેતાઓ ગુંગળામણનો અનુભવ કરી રહ્યા છે. કેન્દ્રના નેતાઓ એસી ચેમ્બરમાં બેસે છે. કોંગ્રેસ પહેલાના સમયમાં હીરો હતી, પરંતુ અત્યારે હાલ ઝીરો છે અને કદાચ આ નિવેદન ઘણું સાચું હોય તેમ પણ લાગી રહ્યું છે, કારણ કે જે રીતે કહી શકાય કે કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી હતી, પહેલા ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ જે હતી અને ધીમે ધીમે જે રીતે જેમ જેમ વિધાનસભાની ચૂંટણીઓ વર્ષો પછી થતી રહી તેમ તેમ સંખ્યાબળ પણ ઘટતું આપણને જોવા મળી રહ્યું છે. અને એક સમય તો એવો આવ્યો કે માત્ર સત્તર બેઠકોમાં જ કોંગ્રેસ સમેટાઈ ગઈ અને હવે આપણે જોઈ રહ્યા છીએ કે તેમાંથી પણ એક ધારાસભ્યએ દૂરી બનાવી લીધી છે અને એ છે ચિરાગ પટેલ. પરંતુ ચિરાગ પટેલ માત્ર રાજીનામું આપી અને નથી અટક્યા, પરંતુ કેન્દ્ર પર કેટલાક પ્રહારો પણ કર્યા છે. કોંગ્રેસના કેન્દ્રીય નેતૃત્વ પર સૌથી મોટા પ્રહારો ચિરાગ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે.
તો વિધાનસભાની અત્યારની હાલની સ્થિતિ શું છે તેની પર નજર કરી લઈએ તો ભારતીય જનતા પાર્ટીના હાથમાં એકસો છપ્પન બેઠકો છે, જ્યારે કે કોંગ્રેસ પાર્ટીના હાથમાં સત્તર હતી. એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું એટલે કે હવે સોળ બેઠકો. આમ આદમી પાર્ટીમાંથી પણ એક ધારાસભ્યએ રાજીનામું આપતા માત્ર હવે ચાર બેઠકો છે. અને અધર્સની જો વાત કરીએ તો અધર્સના હાથમાં અત્યારે હાલ ચાર બેઠકો જોવા મળી રહી છે, એટલે કે અહીંયા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માટે સ્થિતિ ખતરાજનક બનતી જોવા મળી રહી છે. કોંગ્રેસની વાત કરીએ તો સત્તર બેઠકો હતી, તેમાંથી એક ધારાસભ્યએ આજે રાજીનામું આપી દીધું, જે છે ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ, અને હવે સંખ્યાબળ સોળ જોવા મળી રહ્યું છે. તો વિધાનસભાની હાલની સ્થિતિ તો આપણે જોઈ લીધી, પરંતુ હવે ચિરાગ પટેલ કે જેઓએ ખંભાત બેઠક પરથી રાજીનામું આપ્યું છે, તો એ ચિરાગ પટેલ આખરે કોણ છે તે પણ અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ. તેતાળીસ વર્ષીય ચિરાગ પટેલના એજ્યુકેશનની જો વાત કરવામાં આવે તો તે દસમું પાસ છે. ચિરાગ પટેલના વ્યવસાયની જો વાત કરવામાં આવે તો વ્યવસાય તેઓ પોતે કોન્ટ્રાક્ટર હોવાનું માલુમ પડી રહ્યું છે. આ સાથે જ વર્ષ બે હજાર બાવીસમાં ખંભાતથી તેઓ ત્રણ હજાર સાતસો અગિયાર મતથી ચિરાગ પટેલ જે છે તે વિજેતા બન્યા હતા. ભાજપના ઉમેદવાર મયુર રાવલને તેઓએ માત આપી હતી. ભારતીય જનતા પાર્ટીમાંથી મયુર રાવલને ઉમેદવાર બનાવવામાં આવ્યા હતા. ચિરાગ પટેલ જે છે તે વાસણાના સરપંચ પદે પણ રહી ચૂક્યા છે. તેઓ સહકારી ક્ષેત્રની જો વાત કરવામાં આવે તો સહકારી ક્ષેત્રમાં પણ સારું એવું પ્રભુત્વ ધરાવે છે. આ સાથે જ તેઓ કોંગ્રેસના જૂના કાર્યકર પણ ગણાય છે અને તે જ જૂના કાર્યકર એટલે કે ચિરાગ પટેલ આજે કોંગ્રેસથી છેડો ફાડી ચૂક્યા છે. ધારાસભ્ય પદ તેઓને મળ્યું હતું, પરંતુ તેમ છતાં તેઓ કોંગ્રેસથી દૂરી બનાવવા માટે છેલ્લા ઘણા સમયથી નિશ્ચિત જોવા મળતા હતા અને ગઈકાલથી તો આ ચર્ચાઓએ ખૂબ જ જોર પકડ્યું હતું. ત્યારે આખરે ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે, પરંતુ ન માત્ર રાજીનામું આપી અને ચિરાગ પટેલ શાંત થયા છે, પરંતુ કોંગ્રેસના કેન્દ્રીય નેતૃત્વ પર પણ તેઓએ ઘણા બધા સવાલો ઉઠાવ્યા છે. તેઓએ કહ્યું છે કે કોંગ્રેસ પહેલા હીરો હતી, પરંતુ અત્યારે હાલ કોંગ્રેસ ઝીરો બની ગઈ છે.